અમરેલી જિલ્લાના રોલ ઓબ્ઝર્વર સંદીપ કુમારના અધ્યક્ષસ્થાને મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત થઈ રહેલી કામગીરીને લઈ સમીક્ષા બેઠક યોજાઈ. અમરેલી જિલ્લામાં મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત થઈ રહેલી કામગીરીની સમીક્ષા તથા માર્ગદર્શન માટે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા નિયુક્ત કરવામાં આવેલા રોલ ઓબ્ઝર્વર સંદીપ કુમાર દ્વારા અમરેલી જિલ્લાની મુલાકાત લેવામાં આવી. જે અન્વયે જિલ્લાના લાઠી, બાબરા મત વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળિયા, માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ, જિલ્લા ચૂંટણી અધિકારીઓ અને કલેક્ટર શ્રી અમરેલી તથા સંબંધિત વિધાનસભાના મતદાર નોંધણી અધિકારી અને પ્રાંત અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી કામગીરીની સમીક્ષા કરી હતી તથા સંબંધિતોને પ્રતિભાવ મેળવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત અમરેલી જિલ્લામાં સમાવિષ્ટ કુલ પાંચ વિધાનસભા મતદાર વિભાગના કુલ બાર લાખ એકોતેર હજાર ત્રણસો પંચોતેર મતદારોના એન્યુમરેશન ફોર્મ વિતરણ કરવામાં આવે છે, જે પૈકી અગિયાર લાખ બત્રીસ હજાર આઠસો સોળ ફોર્મ ઓનલાઈન ડિજિટાઇઝ કરવામાં આવે છે, જે પૈકી ચાર લાખ બ્યાસી હજાર પાંચસો ત્રણ મતદારો સ્વયં તરીકે અને પાંચ લાખ ઓગણએંસી હજાર એકસો તેર મતદારો વંશજ તરીકે બે હજાર બેની મતદારી સાથે મેપ થયા છે. જિલ્લામાં કુલ એક એકોતેર હજાર છસોથી વધુ મતદારો હાલ સ્વયં અથવા વંશજ તરીકે મેપ થયા નથી. જિલ્લામાં કુલ એક પોઈન્ટ એક લાખ આડત્રીસ હજાર પાંચસો ઓગણસાઠ મતદારો એએસડી હોવાનું જાણવા મળ્યું છે. આ યાદીમાં પોતાનું નામ હોવાની ખાતરી દરેક મતદારોએ પોતાના મતદાન મથકની મુલાકાત લઈ સુનિશ્ચિત કરી લેવા માટે રોલ ઓબ્ઝર્વર શ્રી સંદીપ કુમાર દ્વારા મતદારોને જણાવવામાં આવ્યું હતું. મતદાર યાદીમાં સમાવિષ્ટ કોઈ મતદારને સંબંધિત મતદાર નોંધણી અધિકારી શ્રી દ્વારા સુનાવણી અંગેની નોટિસ મોકલવામાં આવે તો ચિંતિત થાય વિના ભારતના ચૂંટણી પંચ દ્વારા નિયત કરવામાં આવેલા પુરાવા રજૂ કરી મતદાર યાદી સુધારણા કામગીરીમાં મતદારોને સહયોગ કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. આ બેઠકમાં રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ વતી પ્રતાપભાઈ દુધાત, શ્રી જનીબેન ઠુમર, ભારતીય જનતા પક્ષ વતી મયુરભાઈ માંજરિયા, બહુજન સમાજવાદી પક્ષ વતી શ્રી જુરાજભાઈ પરમાર, સીપીએમ પક્ષ વતી ભગવાનભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા.